નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. હિંમતનગર તાલુકાના ઇલોલ ગામે એપ્રોચ રોડનું પચાસ ટકા કામ પૂરું થતાં સાંજથી સાફ સફાઈ કરીને ગ્રામજનો માટે રોડ ખુલ્લો કરવામાં આવ્યો. છેલ્લા વીસ દિવસથી રોડનું કામકાજ ચાલુ હોવાથી સ્થાનિક તેમજ વેપારીઓને ઘણી હાલાકી ભોગવવી પડી હતી. હાલ આ રોડનું પચાસ ટકા કામગીરી પૂરું થતાં રોડ ખુલ્લો કરવામાં આવ્યો હતો. આજ રોજ મુસ્લિમ સમાજના પવિત્ર તહેવાર રમજાન હોય તો આજ રોજથી રોડ ખુલ્લો થતાં તેમજ હિન્દુ સમાજના આવનારા દિવસોમાં તહેવાર પવિત્ર હોળી અને ધૂળેટીનો તહેવાર પણ આવી રહ્યો છે. આ રોડ ખુલ્લો થતાં ઘણી ખુશી દેખાઈ રહી હતી. વેપારીઓને જણાવાયું હતું કે વીસ દિવસથી આ રોડનું કામ ચાલુ હોવાથી અમારી દુકાને ગ્રાહક આવવાના ઓછા હતા, પણ હાલ આ રોડ ખુલ્લો થતાં બજારોમાં થોડી રોનક દેખાઈ રહી છે. કોન્ટ્રાક્ટર દ્વારા એપ્રોચ રોડ સાફ સફાઈ કરીને આજરોજ જાહેર જનતા માટે ખુલ્લો કર્યો તેમજ કોન્ટ્રાક્ટર દ્વારા ઇલોલ તળાવ વિસ્તારના સ્થાનિકોને પણ આભાર માન્યો હતો કે કામ દરમિયાન અમને જે સાથ સહકાર આપ્યો તે બદલ ઇલોલ તળાવના વિસ્તારના સ્થાનિકો, નાગરિકો તેમજ દુકાનદારોને આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report Vishal Chauhan, Sabarkantha.